જય દ્વારકાધીશ બધાયને અને શુભ સવાર બધાયને. તો આજે આપણે જઈ રહ્યા છીએ સિદ્ધપુર. તો તમને સિદ્ધપુરનો સફર બતાવું, આપણો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. ફાઇનલી ભાઈ દિયોદર પહોંચી જાઓ અને આપણે દિયોદરના પુલ ઉપર ચડી જાઓ, જઈ રહ્યા છો સિદ્ધપુર. તમે જોઈ શકો છો ઘણી નજારો. ફાઇનલી સિદ્ધપુર પહોંચી જાઓ. હવે આપણે ફાઇનલી આવી ગયા હતા સિદ્ધપુરમાં અને જોઈ લીધી સરસ્વતી નદી. જો ખાલી સરસ્વતી નદીમાં કેટલું બધું પાણી છે. પબ્લિક પણ ઘણી બધી છે અહીંયા. ફાઇનલી ભાઈ સિદ્ધપુરથી ઘરે આવી ગયા હો અને મસ્ત મજાનો સિદ્ધપુરનો ટૂર રહ્યો આપણો એક દિવસનો. એક દિવસ તો ના કહેવાય, ચાર પાંચ કલાક જ રહ્યા આપણે સિદ્ધપુરની અંદર. અને હા, કોઈ એટલે જોવો એટલે મજા ના આવી, પણ હા કરી હતી મોજ. જો તમને અમારો આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, મળીએ બીજા બ્લોગની અંદર.